અરવલ્લી જિલ્લામાં બે દિવસની મુલાકાતે આવેલા રેન્જ આઈજીએ જિલ્લાના વિવિધ પોલીસ મથકો ખાતે પહોંચી નિરીક્ષણ કર્યું હતું રેન્જ આઈજી વિરેન્દ્રસિંહ યાદવની અધ્યક્ષતામાં એસપી કચેરી મોડાસા ખાતે લોકદરબાર યોજવામાં આવ્યો હતો મોડાસા ખાતે લોક દરબાર યોજવામાં આવ્યો હતો જેમાં જિલ્લામાંથી ઉપસ્થિત નાગરિકોએ વિવિધ પ્રશ્નો અંગે રજૂઆત કરી હતી રેન્જ તમામ પ્રશ્નોનું નિરાકરણ કરવાની આપી હતી મેઘરજમાં પોલીસ ચોકીના પ્રશ્નોને સમસ્યાને તાત્કાલિક અસરથી નિરાકરણ કરવાની ખાતરી આપતા પોલીસ અધિકારીઓને જરૂરી સૂચનો કરી પ્રશ્નોનું નિરાકરણ કરવા હાકલ કરી હતી અરવલ્લી જિલ્લાનું રેન્જ કક્ષાનું જે વાર્ષિક ઇન્સ્પેક્શન હતું તે સંબંધમાં સવારે સેરિમોનિયલ પરેડ લેવામાં આવી એના પછી આઉટડોરની અલગ અલગ એક્ટિવિટીઝ જેમાં ચેકપોસ્ટનું ડેમો હોય બિલ્ડિંગ ઇન્ટરવેન્શન હોય પછી હેડક્વાર્ટરની વિઝિટ હોય અને અન્ય અલગ અલગ પ્રકારની ડ્રિલ્સ અને વેપન્સ અને મોક ડ્રિલ આ બાબતની તમામ ડ્રિલ્સ અને ડેમોની ચકાસણી કરવામાં આવી એની અલાવા આ ઇન્સ્પેક્શનના અનુસંધાને દરબાર પણ લેવામાં આવ્યો છે જેમાં લોકોના અરવલ્લી જિલ્લાના લોકોના જે પ્રશ્નો હતા એ સાંભળવામાં આવ્યા છે અને આનો નિકાલ કેવી રીતે થાય આ બાબતની પણ સૂચન જિલ્લામાં એસપી શ્રી અને અન્ય અધિકારીઓને આપવામાં આવી છે એ જે વાર્ષિક ઇન્સ્પેક્શન હોય છે એ દરેક પ્રકારની ચકાસણી કરવાનો એક ઉદ્દેશ્ય હોય છે કે જેમાં ક્રાઇમ કોન્ફરન્સ પણ લેવામાં આવે છે કે જિલ્લામાં ક્રાઇમની શું સ્થિતિ છે એનું એનાલિસિસ કરવામાં આવે છે અને આપણા કયા કયા પ્રકારના ક્રાઇમ કયા કયા ભાગમાં હોય છે અને એને કેવી રીતે આ માં કરવામાં આવે કેવી રીતે એ ગુનાઓ કમ કરવામાં આવે અને ગુનેગારો ઉપર કેવી રીતે પોલીસની પકડ વધારવામાં આવે તે બાબતનું એક આયોજન પણ એમાં કરવામાં આવે છે અને મને લાગે છે કે જે હું અત્યાર સુધીમાં અરવલ્લી જિલ્લા પોલીસનું જે પ્રદર્શન અને જે કામગીરી જોયો છું એમાં સરસ કામગીરી રહી છે અને આગળ પણ જે જે પ્રશ્નો અરવલ્લી જિલ્લાના લોકોના જે આવશે આ સંબંધમાં અરવલ્લી જિલ્લા પોલીસ તરફથી સારું વળન રાખીને અને આના રિઝોલ્વ કરવામાં આવશે અને ક્રાઈમ પણ પકડે સારી કરવામાં આવશે અને જે ગુનેગારો વધારે જે છે કે નહીં લોકોને પરેશાન કરતા હોય ત્યાં ગેરકાયદેસર પ્રવૃત્તિમાં સંકળાયેલા હોય આ ગુનેગારોની એક લિસ્ટ પણ છે અને એ ઓર લિસ્ટ બનાવવામાં આવી રહી છે અને આની પણ ગુનેગારોની જે પોલીસ પકડતી દૂર છે આને પણ પકડવામાં આવશે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે